ઉના સિંચાઈ વિભાગની કચેરીને સીલ મારવાના આરોપમાં સમાચાર ઉનાથી સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈશું. એક તરફ જ્યારે મિટિંગમાં હાજર ન રહેતા નોટિસ કે જાણ કર્યા વગર ડીડીઓ દ્વારા સીલ માર્યાનું સુનિલ રાઠોડે જણાવ્યું. ઉના પંચાયત સિંચાઈ પેટા વિભાગની કચેરીને ડીડીઓએ સીલ માર્યું. ગીર સોમનાથ ડીડીઓ અને સ્થાનિક અધિકારીઓની હાજરીમાં રાત્રિના સમયે સીલ માર્યું. કાર્યપાલક ઇજનેર સુનિલ રાઠોડને ઉના ખાતે રાત્રિના સમયે બોલાવી કચેરીને સીલ મારવામાં આવ્યું હતું અને સીલ મારતા મુદ્દો જિલ્લા ટોક ઓફ the town બન્યો હતો. અને કાર્યપાલક ઇજનેર સુનિલ રાઠોડ પર અગાઉ પણ જિલ્લા પંચાયતના પ્રમુખે ભ્રષ્ટાચારના આક્ષેપ કરેલા છે.
તેથી હું સ્થળ ઉપર હતો, જે સંજોગો વસાત હું મિટિંગમાં હાજર રહી શક્યો નથી અને જિલ્લામાં પણ હું એક જ ટેકનિકલ એન્જિનિયર હતો, જે કારણોસર મિટિંગમાં હાજર રહેલ ન હતો.